હાલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી Gujaraticooking ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું બટાકાની ભાજીનું શાક, એકદમ સરળ અને સિમ્પલ. જો આ રીતના બનાવશો અને વધારે કંઈ મસાલો પણ નહીં જોઈએ અને કંઈ નહીં, એકદમ સરસ બનશે. તો એના માટે મેં બટેકાને બાફવા મૂકી દીધા છે સારી રીતના ધોઈને. તો અહીંયા બટાકા બફાઈ ગયા છે અને ઠંડા કરીને છોલી લીધા છે. પછી એમાં કશું જ નહીં કરવાનું, તેલ ગરમ કરીને રાઈનો તડકો લગાવવાનો. રાઈ ફૂટ્યા પછી એમાં નાખીશું આપણે લીલો મસાલો. એમાં મરચાંની ભૂકી એડ નહીં કરવાની, લીલો મસાલો વધારે એડ કરવાનો. અને ધાણા આપણે સમારીને ધાણાને કાપીને નાખશું. આપણે કાપીને ધાણો નાખી, ધાણો તમે જેટલો વધારે નાખશો એટલો ટેસ્ટ બટાકાનો વધી જશે. તો અહીંયા હું ધાણો અને લીલો મસાલો ને એડ કરીને સારી રીતના ચાળવી લીધું છે. પછી આપણે નાખીશું અંદર બટેકા. બટેકાને મેશ કરી લેવાના અને પછી એમાં હળદર, મીઠું, ધાણા પાવડર અને ગરમ મસાલો. મીઠું સ્વાદ અનુસાર, સ્વાદ પ્રમાણે નાખવાનું અને ધાણા પાવડર અને હળદને એકદમ ઓછા પ્રમાણમાં નાખવાનું, વધારે નહીં નાખવાનું. અને પાણી નાખીને થોડીક વાર ઉકાળતું કરવાનું અને ઉપરથી પાછો લીલો ધાણો વધારે ભભરાવવાનો, તાકી ટેસ્ટ વધારે સારો આવે. તો કેવી બની કોમેન્ટ કરીને બતાવશો. એને આપણે રોટલી સાથે પણ ખાઈ શકીએ અને એમાં પાઉં સાથે તો હજુ વધારે ટેસ્ટી લાગશે. આ ભાજી પાઉં સાથે બહુ ટેસ્ટી લાગે છે. આપણે માર્કેટમાં પાઉંભાજી મળે એના કરતાં પણ આ ભાજી પાઉં સાથે બહુ ટેસ્ટી લાગે છે. તો કેવી બની, એમાં તમે કઢી પત્તો પણ એડ કરી શકો છો. તો કેવી બની કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને ટ્રાય કરજો. લીલા ધાણા વધારે નાખવાના અંદર, તો જ બટેકાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. મેન છે લીલા ધાણાનો જ સ્વાદ છે અંદર.